વિહા ભગત અને રતા ભગત અહીંયા ત્રણસો ને પાસઠ દિવસ સેવા કરવા આવે દોસ્તો. અહીંયા એ સંતની સમાધિ અને પાસે એમ કહેવાય કે મહાદેવનું દેરું અને અખંડ ધૂણો, એ જગ્યાએ અખંડ સેવા કરવા આવવાનું. તમે જુઓ કેટલા બધા પાણીમાં ગરકાવ છે. પાણીમાં ગરકાવ છે એ તો ઠીક, પણ આજે પાણી આવે છે ભાઈ, એનો ધસમસતો પ્રવાહ, અતિશય પવન અને પાછું ટાઢું બોળ પાણી. હા, હવે તમે જુઓ, પણ આજે પાળો જે છે ને એની આજુબાજુ, હા, એ આપણને કહે છે રામ રામ. હા, એ આજુબાજુ દોસ્તો એ પાંચ કે છ ફૂટની પગદંડી છે. તમે જુઓ વચ્ચે લાકડા ખોડ્યા છે, એની વચ્ચેથી જ હાલવાનું, એનાથી આડોવડું થાય અથવા તો આ પાણીના વેગમાં કે આ પવનની અંદર આડોવડું થઈ જાય તો અહીંયા બહુ જબરું જોખમ. એટલે ખાસ ધ્યાન રાખવું, આવું સાહસ ખેડવું નહીં. આ તો અહીંના ભોમિયા છે, પણ કહેવાનો મતલબ એમ છે કે તેઓ આ જગ્યાએ અખંડ સેવા કરવા માટે આવે. હા, તમે જુઓ એ હા, અનેક વાર અહીંયા આવી રીતના આવે અને જાય.